મનોવૈજ્ઞાનિક માર્ગદર્શન એ શ્રેણી અંતર્ગત આપણે મળીશું ડૉક્ટર નવીન મોદીને. મિત્રો, એક શબ્દ છે અફવા. મિત્રો, વિદ્યાર્થી તરીકે તો તમારે આવા શબ્દથી બહુ ચેતવાનું છે. ડૉક્ટર સાહેબ શું કહે છે એ અંગે ચાલો મળીએ. નમસ્તે. અફવા જે શબ્દ છે એ વિદ્યાર્થી જગતમાં કોઈ ગંભીરતા સાથે વિચારવા જેવો ખરો?
ચોક્કસ વિચારવા જેવો છે, કેમ કે વિદ્યાર્થી અફવા દરેકને નડે, દરેકને નુકસાન કરે, પણ વિદ્યાર્થીને સૌથી વધુ નુકસાન કરે. કઈ રીતે નુકસાન કરે એ સમજવા માટે આપણે પહેલાં એ સમજીએ કે અફવા કોને કહેવાય. હવે અફવા એક એવું જૂઠ છે કે જે દેખીતી રીતે ઉપરછલ્લી રીતે સત્ય જેવું લાગે, પણ એ ઘણા બધા લોકોના રસનો વિષય હોય, ઘણા બધા લોકો એને માનવા પ્રેરાય અને માટે એ જૂઠ ઝડપથી ઘણા બધા લોકોની વાતચીતમાં આવી જાય અને ઘણા બધા લોકોની વાતચીતમાં આવવાથી એ ઘણું બધું પ્રસરી જાય.
બરાબર.
એટલે ઘણા બધા લોકો એ જૂઠને સત્ય તરીકે ટેમ્પરરી માનતા થઈ જાય. આને આપણે અફવા કહેતા હોઈએ છીએ.
એટલે મૃગજળ કહીએ આપણે તો એ ખરું કે હોય જ નહીં ને દેખાય?
હા, એટલે એ એક એવું ખરેખર જૂઠ જ હોય, પણ એ એટલા ફોર્સથી એની વાતચીત થતી હોય કે દરેક માણસ એને માનવા માટે પ્રેરાય, એટલે એ એને જાણે સાચી વાત હોય એવું લાગે.
હા હા. બરાબર બરાબર.
એ અફવા છે.
તો એ કેવી રીતે ફેલાતી હોય છે સમાજમાં?
હવે અફવા ફેલાવવા માટેનું એક ખાસ કારણ એ કે આપણે માનીએ છીએ એનાથી ઘણા બધા વધુ લોકો કાચા કાનના હોય છે.
બરાબર.
એ લોકો ઠોસ પુરાવા વગર, ઠોસ સાબિતી વગર કોઈ પણ વાતને માની લે છે. હવે શું થાય કે આવા જ્યારે ઘણા બધા માણસો હોય ત્યારે એ લોકો એ વાતને માની લે અને એ વાત બીજા પાંચને કહે કે બીજા 10 માણસને કહે. હવે બીજા 10 માણસમાંથી અડધા માણસો તો એવા હોય જ કે જે પાછા કાચા કાનના હોય, એટલે એ લોકો પાછા એ વાતને માની લે અને એ પાછા બીજા 10ને કહે.
બરાબર.
એટલે જે થોડાક લોકો એવા હોય કે જે સ્વસ્થ મને વિચારી શકતા હોય એ લોકોનો જૂથ પછી નાનું બની જાય અને જે કાચા કાનના હોય એ લોકો ઝડપથી પછી આ જૂઠને ફેલાવે, એટલે અફવા ઝડપથી ફેલાય. બીજું, જે અફવામાં જે ઇસ્યુ હોય, જે વાત હોય, એ જો સેન્સિટિવ હોય એકદમ, કે જેની બહુ બધા લોકોને અસર થવાની હોય, એની અફવા વધુ ઝડપથી ફેલાય.
બરાબર
દાખલા તરીકે કોઈ તોફાનોની વાત છે કે કોઈ હડતાલની વાત છે કે કોઈ બંધના એલાનની વાત છે કે આની અંદર બહુ બધા લોકોને અસર થવાની હોય, ધરતીકંપ વિશેની વાત હોય, તો આવી અફવાઓ પ્રમાણમાં જલ્દી ફેલાતી હોય. આપણે તોફાનો વખતે કે એ વખતે જોયું હતું કે આવી અફવાઓ બહુ જ ઝડપથી ફેલાઈ જતી હોય છે.
બરાબર. હવે એવી જ રીતે ધારો કે પેપર ફૂટ્યું, વિદ્યાર્થી જગતમાં પરીક્ષાની વાત ચાલતી હોય અને પેપર ફૂટ્યું અને કેટલાક પ્રશ્નો આવ્યા, તો ત્યારે વિદ્યાર્થીએ કેવું વર્તવું જોઈએ?
પેપર ફૂટ્યું એ અફવા એ ખૂબ જ જોખમકારક છે. ઘણા વિદ્યાર્થીઓ આ અફવાની ઝપેટમાં આવી જાય છે. હવે પેપર ફૂટ્યું એ અફવા ખાલી બોલવામાં નહીં, ઘણીવાર પ્રેક્ટિકલી અફવાથી આગળ વધીને કેટલાક લોકો ફૂટેલા પેપરની ઝેરોક્સ કોપી વેચતા હોય છે પરીક્ષાની આગલી રાત્રે. હવે જો એ નકલ જો કોઈ વિદ્યાર્થીના હાથમાં આવી જાય તો શું થાય? એનું મન ચકડોળે ચડી જાય કે આ કદાચ સાચું હશે તો, આમાંથી જ જો પૂછાશે તો બીજા વિદ્યાર્થીઓને બધું આવડી જશે, મને નહીં આવડે. અને પછી જો એ વાતમાં આવી જાય અને એ જે ફૂટેલા પેપર, કહેવાતા ફૂટેલા પેપર જેટલું જ જો વાંચે અને આખા વિષયની તૈયારી ના કરે અને એટલી જ જો તૈયારી કરે તો એણે પરીક્ષામાં ખૂબ બધું ભોગવવાનું આવે. કેમ કે પેપર ખરેખર બોર્ડ એક્ઝામ જેવી અગત્યની પરીક્ષામાં પેપર ફૂટવાની શક્યતા એકદમ નહિવત હોય છે. આપણે જોયું છે કે ક્યારેય અગત્યની એક્ઝામના પેપર ફૂટતા જ નથી. અને જો વિદ્યાર્થી અફવા જેટલી જ મેટરની તૈયારી કરે અને આખા વિષયના ભોગે પાછી, તો એને ઘણું બધું નુકસાન જાય. કેમ કે આગલા દિવસે આખા વિષયનું વાંચન જરૂરી હોય, એની બદલીમાં એ જો ખાલી અફવાવાળા ફૂટેલા પેપર જેટલી જ તૈયારી કરે તો પછી બીજા દિવસે એ પરીક્ષામાં એની ખૂબ બધી નબળાઈ આવી જાય, એની તૈયારી ઘણી બધી ઓછી પડે. આવું જ ફૂટેલા પેપરની સાથે સાથે બીજી એક અફવા ના સ્વરૂપે ચાલતું હોય છે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું લિસ્ટ. આ પણ ઘણી વખત ચાલતું હોય છે બોર્ડ એક્ઝામના આગલા દિવસમાં, આગલા દિવસે મોસ્ટ આઈએમપી એક્ઝામ કે ભાઈ આમાંથી આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, આમાંથી જ ઘણા બધા પૂછાવાના છે, આવું એક લિસ્ટ ફરતું હોય છે. અને આ લિસ્ટ પણ જો કોઈ વિદ્યાર્થીના હાથમાં આવી જાય અને એ આખા વિષયના વાંચનના ભોગે ખાલી એટલા જ પ્રશ્નો વાંચે તો પછી એને નાસીપાસ થવાનું આવે.
બરાબર.
એટલે વિદ્યાર્થી માટે પરીક્ષાના લગતી અફવાઓથી ખૂબ સાવધાન રહેવાની જરૂર છે. વિદ્યાર્થીને ખબર પડવી જ જોઈએ, એણે સ્વસ્થ મને વિચારવું જોઈએ, એને પૂરા તર્કથી વિચારવું જોઈએ કે આ અફવા એ અફવા જ છે. અફવાને અફવા તરીકે ઓળખતા આવડવી જોઈએ. જો વિદ્યાર્થી ઓળખી શકે કે આ અફવા એ અફવા જ છે, આ સત્ય ના હોઈ શકે, તો પછી એ એની ઝપેટમાં નહીં આવી જાય, એ એનો શિકાર નહીં બની જાય. અને એ જે આખા વિષયનું જે વાંચન કરવાનું છે એ એની દિશામાં મક્કમતાથી આગળ વધશે જ ને પરીક્ષામાં સારી રીતે સફળ થશે.
બરાબર. એક હવે મનોવૈજ્ઞાનિક ડૉક્ટર તરીકે આ વિદ્યાર્થીને આ નુકસાન કરતા તો ખરી જ ને ખોટી અફવા?
હા,
કે અફવા એ ખોટી જ હોય છે?
અફવા માત્ર ખોટી જ હોય છે. અફવા એક જૂઠનું જ એક નામ છે કે જે ઉપર છલ્લી રીતે સત્ય લાગે, પણ એ વિદ્યાર્થીને નુકસાન તો કરે જ. કેમ કે વિદ્યાર્થીનું જ્યારે અગત્યની પરીક્ષા આપવાની હોય, માનો કે 12મા ધોરણના બોર્ડની એક્ઝામ આપવાની હોય, ત્યારે વિદ્યાર્થી માટે જરૂરી શું છે કે અભ્યાસમાં એનું ધ્યાન કેન્દ્રિત રહે. હવે કોઈ પણ અફવા આવે એટલે એનું ધ્યાન, જે કેન્દ્રિત થયેલું ધ્યાન હોય એ ડાયવર્ટ થઈ જાય.
બરાબર.
હવે ધ્યાન કેન્દ્રિત થયેલું ડાયવર્ટ થઈ જાય, પછી ફરી અભ્યાસમાં જે ધ્યાન પરોવવાનું એની અંદર તમારો સમય પણ બગડે ને તમારી શક્તિ પણ બગડે, એટલે બધી રીતે તમારા અભ્યાસને નુકસાન જ જાય. બીજું, અમુક અફવાઓ તમારો મૂડ ખરાબ કરી દે. અમુક કેટલીક સેન્સિટિવ ઇસ્યુ હોય છે અફવાઓમાં કે જેનાથી તમારો મૂડ ખરાબ થઈ જાય, અને એ મૂડ ખરાબ થઈ જાય એની અસર પણ અભ્યાસ ઉપર સારી ના પડે. એટલે વિદ્યાર્થી માટે તો ખૂબ અગત્યનું છે. બીજા બધા લોકો માટે પણ, જે વિદ્યાર્થી ના હોય એવા લોકો માટે પણ, જે લોકો સેન્સિટિવ માણસો હોય એ લોકો જ્યારે કોઈ આવી અફવા એમની પાસે આવી જાય કે જે અફવા ખરેખર એમને લાગણીની રીતે, ઇમોશનલ રીતે એમને ડિસ્ટર્બ કરી દે, તો એ લોકો સ્ટ્રેસમાં આવી જતા હોય છે. એક અફવાના કારણે, એક જૂઠના કારણે એ લોકો સ્ટ્રેસમાં આવી જતા હોય છે અને એ લોકો દુઃખી થતા હોય છે.
બરાબર બરાબર
અને આપણે ભૂતકાળમાં જોયું જ છે કે અફવાના લીધે ઘણીવાર શાંતિ ડોળાઈ જતી હોય છે.
બરાબર.
એટલે અફવા એ ખરેખર ખૂબ નુકસાનકારક તો હોય જ છે.
હવે મિત્રો, આપણે કેટલીક અફવાઓ જે હોય છે એના ઉદાહરણો સમજીએ. ડૉક્ટર સાહેબ શું કહે છે?
અફવાઓ જાત જાતની હોય, એમાં કેટલીક અફવાઓ તો એકદમ વિચિત્ર અને એકદમ હાસ્યાસ્પદ હોય છે. મેં પોતે સાંભળેલી એક સાચી અફવા કહું. ધરતીકંપ આવ્યો એના એક અઠવાડિયા પછી હું આંબાવાડીમાં હતો, અમદાવાદના આંબાવાડીમાં, અને ત્યાં મેં એક માણસને બહુ સિન્સિયરલી બાય હાર્ટ એવું કહેતા સાંભળેલો કે આફ્ટર શોકનો નવો ધરતીકંપ આવી રહ્યો છે અને સાબરમતી સુધી તો આવી ગયો છે.
<laughs>
આ મેં સાચે સાચ સાંભળેલું. અને પાછું એ માણસ બોલતો હતો ને બીજા લોકો એને, અમુક લોકો તો એને માનતા પણ હતા કે જાણે ધરતીકંપ જેમ ટ્રેન, રેલવેની ટ્રેન આવતી હોય એમ ધીરે ધીરે આવતો હોય અને સાબરમતી સુધી તો આવી ગયો છે અને પછી વાડજ થઈને હવે આંબાવાડી આવી જશે.
હા, આવી રહ્યો
આવું ઘણા લોકો માનતા હતા. એટલે આવી વિચિત્ર અને હાસ્યાસ્પદ અફવાઓ પણ ઘણી વખતે ફેલાતી હોય છે. વિદ્યાર્થીઓ માટે ખાસ અફવાઓ ક્યારે, જ્યારે બંધના એલાન હોય, જ્યારે મોટું કોઈ આંદોલન હોય, ત્યારે વિદ્યાર્થીએ ખાસ ધ્યાન આપવું કે આપણે એ તરફ ધ્યાન નથી લઈ જવું, એમાં આપણે રસ નથી લેવો. આંદોલનનો વિષય ગમે તેટલો સારો હોય, આંદોલનનો વિષય ગમે તેટલો સાચો હોય, પણ વિદ્યાર્થી માટે તો અગત્યનું એ જ છે કે અત્યારે જો અગત્યનું વર્ષ છે અભ્યાસ કરવા માટે, તો અભ્યાસમાં જ ધ્યાન કેન્દ્રિત કરવું. બીજી બાબતોમાં રસ લેવા માટે પછી આખી જિંદગી છે.
છે.
એટલે વિદ્યાર્થીએ આ અગત્યના સમયમાં, પરીક્ષાના અગત્યના સમયમાં કોઈ પણ અફવાઓ તરફ ધ્યાન નહીં આપવું અને પોતાનું ધ્યાન વધુને વધુ અભ્યાસમાં જ કેન્દ્રિત રાખવું.
તો મિત્રો, ડૉક્ટર સાહેબને સાંભળ્યા ને, અફવાઓ આવી જાત જાતની હોય છે, તો તમે એઝ અ વિદ્યાર્થી તમે અફવાઓથી દૂર રહો અને તમારા અભ્યાસક્રમમાં લાગી જાઓ તો ખૂબ જ સફળતા મળશે. ડૉક્ટર સાહેબનો આભાર.